તો મિત્રો, સૌ મિત્રોને જય માતાજી. અત્યારે હું આવ્યો છું પેથિયાભાઈની વાડીએ. અમારી બાજુમાં બાજુમાં વાડી છે ને, ત્યાં પેથિયાભાઈ વાવવા રાખ્યું છે. તો પેથિયાભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. જુઓ, એને લગ્ન કરી લીધા છે, કોઈને ખબર છે? જો એનો છોકરો નાનો છે, કોઈને કોઈ દી બતાવ્યું કોઈ દી વિડીયોમાં? તો આ એણે ઘઉં ને એવું બધું વાવવા રાખ્યું છે અહીંયા. એના મમ્મી પપ્પાની બધા ખેતી કરે છે, ત્યાં આંટો મારવા આવ્યા છે. જો એને બાયડી છોકરા બધું છે. કોઈ દી કોઈ દી બતાવ્યું વિડીયોમાં તમને એમ કે આ ભણે છે એમ? જોવો, આમ જોવો. કેટલા વીઘા વાવો? બાર વીઘા, પંદર વીઘા.
પંદર.
શું શું વાવ્યું
ઘઉં, ચણિયા, ધાણી.
એમ? તમને બધું આવડે?
બધી આવે.
તો તમે ભણવા વિડીયોમાં જ નકરું ભણવાનું જ દેખાડો છો, ખેતી તમે કરો છો?
હમ.
ઠીક. કેટલા છોકરા તમારે?
ત્રણ.
ઠીક. તો યો હા, જો ભણતા ભણતા ખેતીનું કામ કરવા માંડ્યા. ત્રણ છોકરા છે, તમને ખબર છે? પેથિયો જો આ આમ જો, આમ જો, આ બધા છોકરા આ બધું વાવવા રાખ્યું છે. જો જાય પેથિયો, જો એના ઘરવાળી જોઈશ તમારે?
ઓપરેશન કરાવી લાવ્યા છે.